D N T V, a leading local news channel of Vadodara.
W W F ના સ્વયં સંયોજકો દ્વારા દરરોજ સોથી વધુ ભિક્ષુકોને ભોજન આપવામાં આવે છે. રાષ્ટ્રીય કક્ષા સ્તર સેવા સંસ્થા વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સના નેવ સેવા કાર્ય હેઠળ અન્ન સેવાના પરિયોજના અંતર્ગત સ્વયંસેવકો દ્વારા અલગ અલગ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ બાર માસ ભોજનમાં પ્રસાદી રૂપે પીરસવામાં આવે છે, જેમાં ટીમ વડોદરા સૌ પ્રથમ સ્થાન મેળવે છે. હાલ ચોવીસ એપ્રિલના રોજ જુબેલી બાગ, વડોદરા ખાતે યોજાયેલા ભંડારાના પ્રસંગમાં વિચાર કરવામાં આવ્યો કે અન્ન કચરામાં નાખવા કરતાં જરૂરિયાત લોકોના પેટમાં પહોંચે એ હેતુથી કાર્યકર્તા એમના ઓળખીતા સમાજ સેવક કેતન સોલંકીના સંપર્ક સાધ્યો. કેતન સેવા પરિવાર ડબલ્યુડબ્લ્યુએફથી ઘણા વખતથી સંકળાયેલા છે, એટલે વિગત મળતા ગણતરીની મિનિટોમાં જ ડબલ્યુડબ્લ્યુએફના ચોવીસ કલાક ચાલતું ઓનલાઈન ગ્રુપમાં વિગત મૂકી, જે અંતર્ગત ડબલ્યુડબ્લ્યુએફના અધ્યક્ષ ડોક્ટર સૈની દ્વારા એડી એચઓસી ડ્રાઈવનું નિર્માણ કરવામાં આવે, જેના અંતર્ગત જમણવારને સ્થાનિક પીક કરેલ મળેલું દાન અને ભિક્ષુકોને પહોંચાડવા સુધીનો પ્રણાલી યોજવામાં આવી. સેવાના કામગીરીમાં રસ ધરાવતા તરત વડોદરા શહેરના બીજા સ્વયંસેવકો જોડાયા અને સાથે મળીને વિશ્વામિત્રી રેલવે ફાટકની પાસે રોડ પર ભૂખ્યા અને ઊંઘતા લોકો સાથે સરકારી હોસ્પિટલના તાત્કાલિક વિભાગમાં બહારથી આવેલા દર્દીના પરિવારજનોને જે રસ્તા ઉપર ભૂખ્યા ઊંઘતા હતા, આ બધા લોકોની સાથે સાથે રસ્તા ઉપર ઘણા બધા પ્રાણીને પણ ડબલ્યુડબ્લ્યુએફના સ્વયંસેવક દ્વારા મળેલું પુલાવ, મસાલા ભાત, દાળ, ચાવલનું સ્વાદિષ્ટ ભોજન પ્રસાદી રૂપે પીરસવામાં આવ્યું. ઉત્તમ સેવાકીય કાર્યમાં ફ્રન્ટલાઇન વોરિયર્સના અધ્યક્ષ ડોક્ટર સૈનીની સાથે સાથે સ્વયંસેવક તનવીરભાઈ નયન ભરવાડની જોડે મિત્ર સમાજ સેવિકા સપનાબેન ભોજન પીરસવાની સેવા પણ આપી રહ્યા હતા.